નમસ્કાર મિત્રો, આજે આ ગામના અડતાલીસ માણસોના શવને લઈ અને ગામ લોકોએ તેમના અગ્નિ સંસ્કાર કરી નાખ્યા. અને જ્યારે ઓગણપચાસમાં માણસનું શવ મળ્યું નહીં, તેથી ગામ લોકો આ અડતાલીસ માણસોના શવના અગ્નિ સંસ્કાર કરી પાછા એ જ વીરવડલે પહોંચે છે અને ત્યાં પહોંચી અને ઘણી બધી તલાશી લે છે, પરંતુ ક્યાંય એમને આ ઓગણપચાસમાં માણસનું શવ મળ્યું નહીં. પરંતુ ત્યારે એમની સાથે આવેલો ગામનો વફાદાર કૂતરો કે આ વડલાની નીચે ખાડો ખોદી અને એ શવને બહાર કાઢે છે. ત્યારે આ ગામ લોકો આ શવને જોતાની સાથે જ ચોંકી જાય છે, કારણ કે એ શવ તો છે પરંતુ એનું માથું નથી. એનું મસ્તક કાપી અને એ વડલાની નીચે તેને દફન કરી દેવામાં આવ્યો હતો. ત્યારે આવું શવ કાઢી અને આ કૂતરો ઘસડી અને આ માણસોની પાસે લઈને આવે છે. ત્યારે આવી હાલતમાં જોયેલા માણસને લઈ અને ગામ લોકો કહે છે કે જેમ બને એમ ઝટ આપણે ગામમાં પહોંચી જઈએ. અને આમ આટલો વિચાર કરી અને ત્યાંથી ચાલવા ગયા. ત્યાં તો પેલા વડલાની વડવાઈઓ આવી અને એ શવને લઈ અને વડલાની ઉપર એવી રીતે ખેંચી ગઈ કે આ ગામના માણસો કંઈ કરી ના શક્યા. અને એ શવને વડલાએ કેવી રીતે અને ક્યાં છુપાવી દીધું એનો કાંઈ અતોપતો મળ્યો જ નહીં. ત્યારે આ ગામના માણસોએ પોતાના હાથેથી આ વડલાની આજુબાજુ કાંટાળી વાડ ઊભી કરી અને સૌ કોઈને જણાવી દીધું કે હવે આ વડલાની નીચે ક્યારેય કોઈએ જવું નહીં. અરે કોઈ વટે માર્ગું પણ આવે ને એ પણ આ કાંટાળી વાડ જોશે ને તો તે આ વડલાની નીચે નહીં આવે. અને આમ આટલું કરી અને ગામના માણસો પાછા ગામમાં આવ્યા. ત્યારે ગામમાં હર કોઈને ખબર પડી જાય છે કે ઓગણપચાસમાં માણસની સાથે શું થયું છે. ત્યારે આજે આખું એ ગામ રાત્રે ભેગું મળીને બેઠું છે, કારણ કે જે માણસનું મોત થાય એના ઘરે બાર દિવસ બેસવાનું આ ગામ લોકોનો નિયમ છે. પરંતુ આજે તો ઘરે ઘરે મોત થયા છે, તેથી આખું એ ગામ ગામના ચોકની વચ્ચે વચ ભેગું થઈને બેઠું છે અને એકબીજા રડી રહ્યા છે અને એકબીજા છાના રાખી રહ્યા છે, કારણ કે ગામમાં આજે પહેલીવાર એવી ઘટના બની છે કે આ ઘટનાને સહન કરવી અને તેને ભૂલી જવી એ કોઈ નાની વાત ન હતી. અને આજે તો ગામમાં ઘણા બધા માણસો ભેગા મળી અને એ વાતની ચર્ચા કરી રહ્યા છે કે પેલા અડતાલીસ માણસોને તો આ વડલાની વડવાઈઓએ આવી અને એને ટૂંપો આપીને મારી નાખી અને એમને લટકાવી દીધા હતા, પરંતુ એ ખબર ના પડી કે આ ઓગણપચાસમો જે માણસ હતો ને એની સાથે આવી ઘટના કેવી રીતે બની અને તેને આમ એનું મસ્તક કાપી અને તેને જમીનમાં પાંચ ફૂટ ઊંડો કોણે પધરાવી દીધો હશે. અને કદાચ એ થયું તો ભલે થયું, પરંતુ મને એવું લાગે છે કે હે ગામ લોકો, આ કામ પાછળ કોઈક માણસનું ષડયંત્ર હોય એવું મને જણાય છે.
ત્યારે સરદારની આટલી વાત સાંભળી અને ગામના સૌ માણસો કહે છે કે પણ આવું ષડયંત્ર માણસ કેવી રીતે રચી શકે? અરે આપણે નજરો નજર તો જોયું છે કે એ વીર વડલાએ એની વડવાઈઓથી આ માણસોને જકડી લીધા હતા અને આપણો આ પચાસમો માણસ જે હતો એને પણ તે મારવા માટે વડવાઈઓ તો આવી જ હતી. માટે એ વાત તો નક્કી છે કે આ બધાને મારનાર આ વીર વડલો જ છે. ત્યારે સરદાર કહે છે કે ભલે વીર વડલાએ આ ગામના માણસોને માર્યા હોય, પરંતુ મને એમ કેમ લાગે છે કે આમાં જરૂર કોઈક મનુષ્યનો હાથ છે અને એ સાથે મળી અને આ આ બધા કામ કરી રહ્યો છે. ત્યારે આખી રાત આવી બધી ચર્ચા ચાલે છે, પરંતુ આ ઓગણપચાસમાં માણસને કોણે માથું કાપી અને દફન કર્યો હતો એનું રહસ્ય કોઈને મળ્યું નહીં. અને આમ કરતાં કરતાં સવાર પડી. ત્યારે સવારે આ ગામમાં આવેલા પેલા જંગલી માણસોના સરદાર વિચાર કરે છે કે મને તો જવા દો અને હું એકલો જઈ અને આ વીર વડલાનું રહસ્ય શોધી લાવીશ. અને આમ આટલો વિચાર કરી અને પછી આ સરદાર ચાલતા ચાલતા એમના બે માણસો સાથે આ વીર વડલે પહોંચે છે. અને આજે વીર વડલે આજુબાજુમાં કાંટાળી વાડ છે, કારણ કે કોઈ વટે માર્ગું કે અંજાન માણસ આવી અને આ વીર વડલાની નીચે આવીને આરામ કરવા ના બેસી જાય એના માટે આજે આ કાંટાળી વાડ બનાવવામાં આવી છે. અને આ વીર વડલાની પાસે આ સરદાર પહોંચે છે અને તેઓ કાંટાળી વાળને બાજુમાં કરી અને આ વીર વડલા પાસે પહોંચે છે. અને ત્યાં પહોંચી અને બે હાથ જોડીને એટલું કહે છે કે હે વીર વડલા, તને આખું ગામ વીર વડલા તરીકે ઓળખે છે. તારું નામ તો જો, તારા નામની આગળ વીર શબ્દ લાગે છે અને વીર કોઈ દિવસ આવી રીતે વીર માણસોને મારે નહીં, પરંતુ તે તો અમારા ગામના ઓગણપચાસ માણસોનું ભક્ષણ કર્યું છે, માટે ખરેખર તું એક અપરાધી છે. તને વીર વડલા તરીકે નહીં પરંતુ એક પાપી વડલા તરીકે ઓળખવો જોઈએ, કારણ કે તે માણસોને મારવામાં કાંઈ જ બાકી નથી રાખ્યું. માટે તું વીર વડલો નહીં પરંતુ પાપી વડલો છે. અને આમ આટલું કહી અને આ સરદાર બે હાથ જોડી અને વીર વડલાની સામું રડે છે અને રડતા રડતા એટલું કહે છે કે હે પાપી, તું કોણ છે અને તે કેમ મારા આટલા બધા ગામના માણસોને મારી નાખ્યા છે એનો મને જવાબ આપ, કારણ કે આજે ઓગણપચાસ માણસોના મોત થયા છે ને અને ઓગણપચાસ બાઈઓ જે વિધવા થઈ છે ને એનો જવાબદાર બીજું કોઈ નહીં પરંતુ તું જ છે. માટે બોલ, તારે આ બધું કામ કેમ કરવું પડ્યું છે? અને આમ જ્યારે આ સરદારે આટલો પોકાર કર્યો ને એની સાથે જ વીર વડલાને અંદરથી કોઈકના રડવાનો અવાજ સંભળાણો. ત્યારે કોઈ પુરુષ જોર જોરથી રડી રહ્યો છે અને તે ધ્રુસકે ને ધ્રુસકે રડે છે.
ત્યારે આ અવાજ સાંભળી અને આ સરદાર અને એમની સાથે આવેલા બંને માણસો ચોંકી ગયા અને તેઓ કહે છે કે સરદાર, તમે કાંઈ સાંભળ્યું? ત્યારે સરદાર કહે છે કે હા ભાઈઓ, મને એમ લાગે છે કે આ વીર વડલામાં કોઈક રડી રહ્યું હોય ને એવો અવાજ મને સંભળાય છે. ત્યારે પેલા બંને માણસો કહે છે કે હા સરદાર, મને પણ એવું જ સંભળાય છે અને કોઈક રડી રહ્યું હોય ને એવો અવાજ થઈ રહ્યો છે. ત્યારે આ અવાજ સાંભળીને સરદાર કહે છે કે કોણ છે તું અને તું આમ અહીંયા કેમ રડી રહ્યો છે? ત્યારે એ વીર વડલામાંથી એટલો અવાજ આવ્યો કે મારું નામ વીર છે અને હું આ વડલામાં રહું છું અને આ વડલો કોઈને મારતો નથી, મારનાર તો હું છું, પરંતુ નામ આ વીર વડલાનું આવે છે. અને આ વીર વડલો રહ્યો ને એ ખૂબ જ દયાનો સાગર હતો. આ વીર વડલાની નીચે ઘણા બધા પશુ પક્ષીઓ, પ્રાણીઓ અને માનવીઓ અહીંયા નાના મોટા રમી રમીને થયા છે, પરંતુ આ વીર વડલાનું કામ નથી, પરંતુ વીર વડલામાં રહેલો હું છું અને તમારા ઓગણપચાસ માણસોને મારનાર પણ હું છું. ત્યારે આટલી વાત સાંભળી અને સરદારની આંખમાં આંસુ આવ્યા અને તેઓ કહેવા લાગ્યા કે તું કોણ છે અને તારું સાચું નામ આપ અને તે અમારા ગામના જ માણસોને કેમ માર્યા છે? ત્યારે એ ફરી રડી પડ્યો અને એટલું કહે છે કે તમે અહીંયા આવશો નહીં અને જો આ વડલાની નીચે આવશો ને તો તમને પણ હું મારી નાખીશ. ત્યારે સરદાર કહે છે કે જો તું મને સાચું નામ નહીં કહે ને તો મારે પણ આ વડલાની નીચે આવવું છે અને ભલે પછી તો મારું મોત થઈ જતું, પરંતુ હું તો જરૂર આવીશ. ત્યારે પેલો માણસ કહે છે કે તમે અંદર આવશો નહીં, પરંતુ સરદાર માનતા નથી ને કહે છે કે બોલ, હવે તારે આ મોતનું રહસ્ય કહેવું છે કે પછી હું પણ આ વીર વડલે આવીને લટકી જાઉં? ત્યારે વીર વડલામાંથી ફરી અવાજ આવ્યો કે હે ભાઈઓ, તમારા આ સરદારને લઈ અને તમે ચાલ્યા જાઓ, સરદાર ગાંડા થયા છે. અને ત્યારે સરદાર દોડ્યા વીર વડલાની સામું અને પેલા બંને માણસો પણ સરદારને પકડવા માટે પાછળ દોડે છે. ત્યારે સરદાર કહે છે કે તારું સાચું નામ બોલ, અરે પાપી, તું કોણ છે અને મારા ગામના ઓગણપચાસ માણસોનું ભક્ષણ કરનાર, આજે તને જીવતો નહીં છોડું. આમ કહીને સરદારના મનમાં તો એમ છે કે અહીંયા વીર વડલામાં કોઈ માણસનું ષડયંત્ર છે અને આમ તેઓ સરદાર દોડ્યા તેને પકડવા, પરંતુ જેવા વીર વડલાની નીચે પહોંચ્યા એની સાથે જ વડવાઈઓ આવી અને સરદારને ત્યાં જ વીંટળાઈ ગઈ અને એમના ગરદન ઉપર પણ એવી રીતે વીંટળાઈ ગઈ કે સરદાર રાડો પાડવા લાગ્યા અને ક્ષણભર વારમાં તેઓ મોતને ઘાટ ઉતરી ગયા અને એમની સાથે આવેલા બંને માણસો પણ આ વીર વડલે લટકી ગયા અને તેઓના પણ મોત થઈ ગયા. ત્યારે આ બાજુ ગામમાં ખબર પડી કે હજી સુધી સરદાર પાછા કેમ નથી આવ્યા અને તેથી ગામના સૌ માણસો ચાલતા ચાલતા આ વીર વડલે આવીને જુએ છે તો આજે ફરી તેમના આંખમાંથી આંસુડા પડવા લાગ્યા, કારણ કે જે સરદાર આ ગામના સુખ દુઃખના કાર્યમાં દોડીને આવતો હતો અને એમના કબીલાને નથી સાચવ્યા ને એટલા આ ગામને અને આ ગામના માણસોને સાચવ્યા છે. પરંતુ આજે આ સરદારનું આવું મોત જોઈ ગામના સૌ માણસો ધ્રુજી ઉઠ્યા અને ગામના માણસોએ આ સરદાર અને એમના માણસોના શવને તો નીચે લાવ્યા અને પછી આખા એ ગામે ભેગા મળી અને આ વડલાની સામું સોગંદ ખાધી કે હે ગામ લોકો, આજ પછી આપણે સાથે મળીને સોગંદ ખાઈએ કે આ વીર વડલે આજ પછી ક્યારેય કોઈ નહીં આવે અને આ વીર વડલા વિશે આપણે ક્યારેય કોઈને કાંઈ નહીં કહીએ. અને એટલું જ નહીં, પરંતુ આ વીર વડલાને આજથી આપણે ભૂલી જવાનો છે અને જો કોઈ વટે માર્ગું આવીને પણ કે કોઈ મહાનુભાવ આવીને પણ જો આ વીર વડલા વિશે આપણને કોઈ પૂછે, એનો જો ગામમાંથી કોઈ જવાબ આપશે કે કોઈ વીર વડલાનું સરનામું આપશે ને એણે આ ગામમાંથી બહાર કાઢી મૂકવામાં આવશે. અને આમ આટલો નિર્ણય કરી અને ગામના માણસો પાછા ગામમાં આવ્યા અને પેલા જંગલી માણસોના સરદાર કે જે મોતને ઘાટ ઉતરી ગયા હતા તેમના કબીલાના માણસોને બોલાવી અને એમના આ શવને આપી દીધું અને પછી કહે છે કે આજ પછી તમારા કબીલાના હર કોઈ માણસને કહી દેજો કે આજ પછી આ વીર વડલા પાસે કોઈ જાય નહીં અને જો જશે ને એની સાથે કોઈ સંબંધ રાખવામાં નહીં આવે. ત્યારે જંગલી માણસો રડતા રડતા એમના માનીતા સરદારના શવને લઈ અને ચાલતા થાય છે. અને આ બાજુ હવે આ ગામના માણસોએ પણ નક્કી કર્યું હતું એ પ્રમાણે પોતાની નવી જિંદગીની શરૂઆત કરી નાખી અને ત્યાર પછી આજ દિવસ સુધી કોઈ પણ એ વીર વડલે ગયું નથી. અને આમ આટલું કહી અને પેલો વૃદ્ધ માણસ ગુરુ ચેલાને કહે છે કે હે ગુરુ ચેલાઓ, આવો ઇતિહાસ છે આ વીર વડલાનો અને આ વીર વડલાએ અમારા ગામના ઓગણપચાસ માણસોના જીવ લીધા છે અને ત્રણ જંગલી માણસોના કબીલામાંથી પણ મોત થયા છે. અને એટલા માટે હે ગુરુજી, અમારા ગામનો કોઈ પણ માણસ આ વીર વડલા વિશે તમને કાંઈ કહેતો ન હતો અને કોઈ પણ તમને ત્યાં જવાનું પણ સરનામું નહોતા કહેતા, પરંતુ આજે મેં કહ્યું છે તો મને માફ કરી દેજો, આ ગામના માણસો તો મને મારી નાખશે, પરંતુ હું તમારી સાથે છું અને તમને એટલા માટે કહું છું કે ગુરુજી હજી પણ વહેલું છે, ચાલો વીર વડલે નથી જવું, આપણે પાછા વળી જઈએ. ત્યારે બંને બારવટિયાઓ કહે છે કે ગામમાં આટલી બધી ઘટના બની ત્યારે શું તમે હતા? ત્યારે પેલો વૃદ્ધ માણસ કહે છે કે હા, હું ત્યારે હતો, પરંતુ ત્યારે હું માંડ માંડ પાંચ સાત વર્ષનો હતો અને આ સમગ્ર ઘટના બનીને એની મને પૂરેપૂરી ખાતરી છે. મેં મારી નજરો નજર આ બધું જોયું છે અને આમ પચાસ પચાસ લાશોને એકી સાથે ગામમાંથી નીકળતી પણ જોઈ છે. ત્યારે ગુરુજી આ વૃદ્ધ માણસને કહે છે કે હવે તમારે ચિંતા કરવાની જરૂર નથી અને ચાલો આ વીર વડલે, અને હું પણ જોઉં છું કે આ વીર વડલો કેવી રીતે બધાને તેની વડવાઈઓથી ચોંટાડીને મારી નાખે છે. ચાલો આજે એની વાત છે.
આમ કહી અને ગુરુ ચેલો અને પેલો વૃદ્ધ માણસ અને બંને બારવટિયાઓ ચાલતા ચાલતા આ વીર વડલાની પાસે પહોંચે છે. અને મિત્રો, ત્યાં પહોંચી અને જે ઘટના બને છે એનો સરસ મજાનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોઈશું. અને તમે આપણી ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ વહાણવટી ડિજિટલને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.